આ શાક કહેવાય?
તો શું કહેવાય?
આને સલાડ કહેવાય. તો સલાડ ખાજો હવે, તમે શાકની કચકચ ના કરતા હવે. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, હું પણ મજામાં છું. તો બસ બન્યા રહો મારા નવા બ્લોગમાં. તો ગાઈઝ, આ મારા પિન્સુભાઈના ટિફિનની તૈયારી થાય છે. બનાવી છે પૂરી અને હજુ સૂકી ભાજી બનાવવાની બાકી છે, તો ફટાફટ સૂકી ભાજી પણ આપણે રેડી કરી દઈશું. તો ગાઈઝ, આપણે ટિફિન રેડી કરી દીધું છે, બનાવી છે આપણે સૂકી ભાજી અને પૂરી. તો હવે પિન્સુનું ટિફિન આપણે પેક કરી અને એને સ્કૂલે મૂકી દઈશું.
તો મિત્રો, કેટલા દાડાથી ઘરનું કામ ચાલુ છે અને દેખો, હજી બી રમણ ભમણ પડ્યો હોય. કોક કહેવા જઈએ ને એટલે પાવર કરશે, કાલા ઘંટી બાળી નાખીએ.
એટલે હું શું કોઈ દિવાળી ચોપી પડી કે શું તે બાળી નોખી?
તે જ બગ તે જ બગાડીએ.
તો પેલી ગાડી તમે બગાડી નાખી ને, શું કર્યું તમે ગાડીને?
ગાડીની વાત છોડ, હાલ ઘંટીની વાત ચાલુ ને.
ના, ગાડી તમે બગાડી ને. હા, તો એટલે શું કોઈ મોય દિવાળી ચોપી કે ઘંટી બાળી નાખી?
કોઈ વસ્તુ માથે લેવાની નહીં. તો એવું શું કર્યું?
કેવી વાત છે?
આટલા દાડાથી ચાલુ હતું, શું કર્યું?
તો કાલ ચાલુ કરી, ચાલુ ના થઈ.
એ તો કમ્પ્લીટ નવી હે, નવી હે.
નવી નહીં, જો આ ફોલ્ટ શું થયો?
ચો દેખો, આ ફોલ્ટ કેવો ઊભો કર્યો ખબર બી ના પડે.
જો આ ચાલુ થાય ને,
હમ
એ ચાલુ થઈ ગઈ,
થઈ ગઈ. હા, ચાલો, પેલા ફોન કરીને ના પાડો. મિત્રો, ચાલુ થઈ ગઈ, કાલ બગડી ગઈ હતી.
ચાલુ થઈ ગયા ઘઉં ઊભા. તો ગાઈઝ, આજ તો Lalit ગયા છે શાકભાજી લેવા, કેમ કે મારે ઘરનું કામ બધું બાકી હતું, એટલે લલિતને મૂક્યા છે શાક લેવા. જોઈએ શું શાક લઈને આવે છે આજે. શું લઈને આયા?
જે લઈને આયા તોતામ જ કરજે.
પછી લઈને તો આયા હો, પણ ખાવું પડશે પછી. એમ ના કહેતા કે આ શાક નહીં ભાવતું, ના નહીં. આ શું મતીરું લઈને આયા?
કોઈ હતું જ નહીં સાકરલા, ફુલાવર નતું,
તો પછી હવે તો શું લઈને શું આયા?
તુરિયા નતા, ટોમેટા, રીંગણ ને બધું લઈને હું તો પાછો આવ્યો.
તો શું લઈને આયા? ચમ મને કોણ તને કોઈ શાક નહીં મળતું એમ?
કોઈ હું તોતામ જ કરજે, જે લાવું તું લઈને આવ્યો બધું.
આ શું લઈને આયા? મતીરું લઈને આયા, બીજું તો કોઈ ટામેટા ને કાકડી. હારું હેડો.
લીંબુ લાય, લીંબુ.
આ લીંબુ લઈને આયા, બીટ લઈને આયા. આ શાક કહેવાય?
તો શું કહેવાય?
આને સલાડ કહેવાય. તો સલાડ ખાજો હવે, તમે શાકની કચકચ ના કરતા હવે.
ભાઈ દેખ, બધું મૂકવું હતું એટલે તે શું કીધું કે ચોળી મત લાવજો, ભીંડા મત લાવજો, ગવાર મત લાવજો, કોબીજ મત લાવજો, ફુલાવર લાવજો.
ના, તમે મને નહીં કહેતા કે ઘરમાં કોઈ શાક નહીં તમે ખાઓ.
ફુલાર પચાસ રૂપિયા હતું એક જ લારીમાં.
આ કોબી, આ ફુલાવરની તો વાત છોડો, કોબીજ લાયેલું પડ્યું કાચા.
સલાડ ખાવાનું, સલાડ.
કોઈ ના, આનું આ કાચું ને રોટલી બસ.
આવો, ઓકે.
તો ગાઈઝ, અમારા પિન્સુભાઈ ઘેર આવી ગયા છે અને હું અને પિન્સુ અને Lalit ત્રણેય જઈએ છે બજાર. તો મળીએ આપણે બજારમાં.
મરજીથી પરણે ને.
તો પિંચુભાઈ અમારા ખૂબ ખુશ હતા, કેમ કે એમને બોટલ લેવી હતી પાણીની. અને પછી અમે આગળ ગયા એટલે આ ગાડી મળી, જેમાં લખ્યું હતું નવરાવો મને માલિક. એ જોઈને અમને ખૂબ હસવું આવ્યું. પછી ગયા અમે ગોળાઈવાળા પુલ ઉપર અને આજ એટલું બધું ટ્રાફિક હતું, દૂર દૂર સુધી. જુઓ તમે વિડીયોમાં જોશો એટલે તમને ખબર જ હશે કે કેટલી બધી ગાડીઓ હતી. અને ત્યાંથી પહોંચી ગયા આપણે જ્યાં ચણિયાચોળી વેચાતી હતી ત્યાં. ચણિયાચોળી તો મારે લેવી નહોતી, પણ મારે લેવા હતા દુપટ્ટા. અને પછી એક ચણિયાચોળી મને ગમી, મેં ખોલાવીને જોઈ, પણ બધું મને કંઈ મજા ના આવી ચણિયાચોળીમાં અને એનું ફિનિશિંગ ને બધું મને સારું ના લાગ્યું એટલે મેં ના લીધી. અને દુપટ્ટાનું એક બે જગ્યાએ આપણે પૂછ્યું, એટલામાં જેટલી દુકાનો હતી એટલે, પણ એક એકે પાસે દુપટ્ટા નહોતા, ઓનલી ફોર ચણિયાચોળી જ હતી અને સેટ હતા આખા. તો બસ એ જોઈને અમે નીકળી ગયા. મને પસંદ ના આવી એટલે મેં ના લીધી. તો ત્યાંથી અમે ગયા પાલનપુરનો જે નવો પુલ બન્યો છે તે. Lalit કે ચલો તમને બતાવું. તો હું અને પિંશુ બંને ખુશ થઈ ગયા, અમને પુલ જોવા લઈ ગયા એટલે. જ્યાંથી પાલનપુર સરસ મજાનું પાલનપુરનો આખો નજારો દેખાય આપણો. અને અમે તો ઘડીક વાર ત્યાં ઊભા રહ્યા, કેમ કે જેમ જેમ ખટારા નીકળે તેમ આખો પુલ હલતો હતો, તો અમને તો ડર લાગતી હતી, કેમ કે એકવાર પહેલા પણ પુલ પડી ગયો હતો આપણો. તમારા પિંસુભાઈ તો બાઇક ઉપરથી નીચે જ નહોતા ઉતર્યા. તો થોડી વાર ત્યાં આગળ અમે ઊભા રહી અને પછી નીકળ્યા ઘર તરફ. તો ઘર તરફ જતા હતા અને પાછા અમારા પિંસુભાઈ કે મમ્મી મને ભૂખ લાગી છે. તમે આવી ગયા આપણે દાબેલી ખાવા માટે. તમે બે જણાએ દાબેલી ખાધી અને અમારા અંશુભાઈ માટે પાર્સલ કરાવી દીધી. અને બજારમાં ખૂબ જ ટ્રાફિક હતું અને ટ્રાફિકને વીંગતા વીંગતા આપણે આવી ગયા ઘરે. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે ઘરે અને બજારમાં આપણે ચણિયા ચોળી લેવા ગયા હતા, પણ કંઈ જોઈ ઘણી બધી પણ મજા આવી નહીં. અને ફાઇનલી ખરીદી કરી આપણે ખાલી પિંચુભાઈના પાણીની બોટલની, કેમ કે એમને બોટલ નથી સારી એટલે એમના માટે બોટલ લાવી આપણે.
મેં કીધું પહોંચી પર નહીં મળતી. ના, મને લઈ જો, મને લઈ જો, એમ કરીને એ લઈ ગઈ. આખો આખોમાં એમને એમ આવી ગઈ પાછી.
તો શું બિઝનેસ તમારો લૂંટાઈ ગયો?
હેડ હવે.
તો ગાઈ, સાંજે કંઈ જમવાનું બનાવવાનું હતું નહીં, કેમ કે અમારા અંશુ માટે મેં દાબેલી પાર્સલ કરાવી દીધી હતી, એટલે બંને ભાઈ નાસ્તો જેવું કરી લીધું હતું. અને આ બાજુ પિંચુ એનું લેસન કરે છે અને હું અંશુને જે ટેસ્ટ હતો એને વિજ્ઞાનનો, તો એની તૈયારી કરાવતી હતી. પછી અમારા પિંચુભાઈને થોડી વાર પછી ભૂખ લાગી, તો કે મમ્મી ભૂખ લાગી છે, તો મેં વળીને એને ભાખરી બનાવી આપી અને ભાખરીને દૂધ એણે ખાઈ લીધું. એ ગાઈસ, તો ઘરનું કામ પતી ગયું છે, જમવાનું પણ પતી ગયું છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. Bye, good night.